ભરૂચ અંકલેશ્વર વચ્ચે નર્મદા મૈયા બ્રિજ ઉપર છેલ્લા અનેક મહિનાઓથી સુસાઈડ કરવાના જે વિવિધ બનાવો બની રહ્યા હતા સામાન્ય નાગરિકોના મનમાંથી પ્રશ્નો ઊભા થતા હતા અને જાડી લગાવીને સેફ કરવા બ્રિજને જેના કારણે કોઈની જિંદગી બચાવી શકાય અને ધ્યાનમાં રાખીને અહીંયા વહીવટીતંત્ર દ્વારા પદાધિકારીઓ દ્વારા સરકારમાં રજૂઆત થઈ અને લગભગ એક કરોડને પંચાવન લાખ રૂપિયાની માતબર રકમથી આ કામનો હવે પ્રારંભ થવા જઈ રહ્યો છે અત્યારે જે કામગીરી આજે શરૂ થઈ છે એ સેમ્પલ કામગીરી છે જાળી લગાવવાની એક જાળી લાગશે જેમાં એની સ્ટ્રેન્થ જોવામાં આવશે એનું મટિરિયલ જોવામાં આવશે ની જાળીની જે ડિઝાઇન છે એનું ચેકિંગ એક્સીએન દ્વારા નજીકના બે ત્રણ દિવસમાં લાગ્યા પછી કરવામાં આવશે એમાં કોઈ ફેરફાર કરવાનો હશે તો એ ફેરફારને સાથે વણી લઈને પછી ફાઇનલ ડિઝાઇન નક્કી કરીને દસેક દિવસમાં આ કામને કાયમી શરૂ કરીને નજીકના દિવસોમાં પૂરું કરવાનું આયોજન છે જેનો લાભ ભરૂચ જિલ્લાની અને આસપાસના લોકોને એનો લાભ મળે હેતુથી અને ભવિષ્યમાં આવા બનાવો જે બની રહ્યા છે એને અટકાવી શકવા માટે આ કામનો પ્રારંભ થયો છે ફરીથી હું કહું છું કે આ એક સેમ્પલ સાઇઝ છે એમાં મટિરિયલ ચેક કરવામાં આવશે એની ડિઝાઇન ચેક કરવામાં આવશે એની મજબૂતાઈને પણ ચેક કરવામાં આવશે અને પછી એક્સીએનના સુપરવિઝન પછી ચાર પાંચ છ દિવસ પછી આનું કામ કાયમી ધોરણે શરૂ કરવામાં આવશે જે એજન્સીને કામ આપવાનું છે એની પ્રક્રિયા પૂરી કરીને એને કામનો વર્ક ઓર્ડર આપી દેવામાં આવ્યો છે